માંડવીની વિઠ્ઠલવાડી ખાતે માંડવી ભાનુશાલી મહાજન, માંડવી ભાનુશાલી યુવક મંડળ અને માંડવી ભાનુશાલી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સરસ્વતી સન્માનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. પ્રારંભે મંચસ્થ મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ સંત કરસનદાસજી મહારાજ, સમાજના પ્રમુખ જયેશભાઈ ભાનુશાલી, યુવક મંડળના પ્રમુખ મનોજભાઈ મંગે, દાતા કલાવંતીબેન વડોળ, હરિરામભાઈ, પંકજભાઈ, ઈશ્વરભાઈ નંદા, રૂક્ષ્મણીબેન નંદા, ગોમતીબેન કટારમલ, ભાવનાબેનનું સન્માન કરાયું હતું. સમાજના 100થી વધુ તેજસ્વી તારલાઓનું સરસ્વતી સન્માન થયું હતું. આ પ્રસંગે ભાનુશાલી મહિલા મંડળ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમની રજૂઆત થઈ હતી. રમેશભાઈ નંદાએ ટ્રસ્ટના કાર્યોથી સૌને વાકેફ કર્યા હતા. કાર્યક્રમના અંતે ઉધવરામજી મહારાજની આરતી કરાઈ હતી. કાર્યક્રમનું સંચાલન કિશનભાઈ ભાનુશાલીએ કર્યું હતું.
આજે અમારા ભાનુશાલી મહાજન માંડવી યુવક મંડળ અને માંડવી અમારા મહિલા મંડળ અને સાથે મળીને આ ભાઈ પ્રોગ્રામ દર વખતે કરીએ છીએ. છેલ્લા 35 વર્ષથી કરીએ છીએ. સરસ્વતી સન્માન અમારું આ 35મું છે ને આજે અમે લગભગ 125થી આજુબાજુ છોકરાઓને પ્રોત્સાહન કર્યા છે. આગળ છોકરાઓ આવી રીતે ભણતા રહે, આગળ વધતા રહે ને મહાજન સમાજનું નામ આગળ વધારે એવી અમારી બંને પાસે અપીલ છે. જખોનો જે અમારો જે પ્રોગ્રામ છે એ અમારો ઐતિહાસિક પ્રોગ્રામ છે. વર્ષો પહેલાં પણ નથી થયું અને વર્ષો પહેલાં કદાચ ન પણ થાય, થાય તો વધુ સારો, પણ અમને એમ છે કે હજી આનાથી વધુ સારો પ્રોગ્રામ થશે. પણ આ વખતનો જે પ્રોગ્રામ છે એ અમારો 10,000 અમારી બહેરાઓ એક સાથે એક જ ડ્રેસમાં, અમારા જૂના ડ્રેસમાં, સમાજના ભાનુશાલી ડ્રેસમાં, જેને અમે પુતારો કહીએ છીએ, એ ડ્રેસમાં બધી ત્યાં કને ઓધોરાસ કરશે ને લગભગ અમારી ત્યાં 50થી 60 હજારની લોકો આવશે એવું અમારું ધારણા છે. યુવક મંડળના મનોજભાઈ, મારા મહાજનના મયુરભાઈ, આપણા વિજયભાઈ, પછી આપના ઈશ્વરભાઈ, વિજય ઈશ્વરભાઈ, આપના જગદીશભાઈ, નરેશભાઈ, કિશનભાઈ, પાછળ રાકેશભાઈ, આ બધા અમારે હજી બી ઘણી ટીમ છે જે અત્યારે જમવાની વ્યવસ્થા માટે નીચે બધા માટે ગઈ છે. એ બધા અમે જોડે કરી અમે એકદમ હજી પણ સમાજ આગળ વધે એવી અમે કટિબદ્ધ છીએ. આજના અમારા મુખ્ય દાતાઓમાં અમારા મુંબઈથી આવેલ, આમ માંડવીના જ છે, વર્ષોથી બોમ્બે રહે છે, એ ત્યાં કને રહીને આજે અહીંયા પોતે એ લોકો ખાસ આના માટે 3 મહિના પહેલાં ટિકિટ કઢાવી ને અને વડોરભાઈ પોતે અહીંયા માંડવીના જ છે, એમને આ હરિભાઈ વડોરભાઈ એમનો આ પ્રોગ્રામ એમને ગોઠવ્યું હતું. આ સાથે અમારા અહીંયાના લોકલ જે અમારા બીજા દાતાઓ છે, જે બેડલર દાતા, આ દાતા, બધા એવા બધા દાતાઓનો અમે આભાર માનીએ છીએ. સાથે અમારા અહીંયાના જે આજે ભોજનના જે મહાપ્રસાદના દાતા છે એવા શ્રી પ્રકાશભાઈ ઉમરસિંહ ભાઈ કટારમલ, એમને પણ અમે આભાર માનીએ છીએ.
લગભગ 35 વર્ષથી આ સરસ્વતી સન્માન ચલાવીએ છીએ અને લગભગ હરેક વર્ષે 100થી 125 વિદ્યાર્થીઓ હોય છે અને અમારા સમાજની અંદર જે વિદ્યાર્થીઓ જેમ જેમ ભણતા જાય છે એમ અમારો સમાજમાં ઇનામનો પણ અમારો ગ્રોથ વધતો જાય છે. અમે ઇનામ પણ ભવિષ્યમાં ઇનામ પણ લઈએ છીએ. અમને એના માટે દાતારો બી મળે છે. હું તમારા માધ્યમથી અમારા દાતારોને પણ અભિનંદન આપું છું. આ જ રીતે અમારી ટીમ અને મારા પાછળ કદાચ બીજો હોય કે આગળ હોય, એ બધાનો તમે આ જ રીતે હોસલો આપજો અને અમારા દાતાર પરિવાર કાયમી અમારા જોડે રહે એવી પણ અમે દાતારો સાથે અપેક્ષા રાખીએ છીએ. વિદ્યાર્થીઓને પણ એમ કહીએ છીએ કે એક ભણતર એ ગુરુ મંત્ર છે. જ્ઞાતિને ભણતરથી જ આગળ લઈ આવવું પડશે અને આગળ લેતા જાજો. ભણતર વગર કાંઈ જ નથી. એટલે અમે અહીંયાથી જે પણ આ જે છોકરાઓ ભણે છે એને ભાનુશાલી મહાજન, યુવક મંડળ, મહિલા મંડળ, ટ્રસ્ટી અને ભાનુશાલી સમાજ વતી અપીલ કરું છું કે સારામાં સારો ભણજો, સારામાં સારી ડિગ્રી લેજો. એના માટે નાત કાયમ એને સપોર્ટ આપવા ઊભી જ છે અને ઊભી રહેશે.